નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે સંકલ્પ દિવસની દબદબાભેર ઉજવણી કરાઈ. સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે સંકલ્પ દિવસની ઉજવણીમાં દેશ વિદેશથી હજારો બહુજનો ઉમટી પડ્યા હતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પને યાદ કર્યો હતો. સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવારના રોજ સંકલ્પ દિવસ નિમિત્તે ગુજરાત ઉપરાંત દેશ વિદેશથી સેંકડો આંબેડકરવાદીઓ ઉમટી પડ્યા હતા અને મહાનાયક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ત્યાગ બલિદાનને યાદ કરીને તેમણે આજથી એકસો ને આઠ વર્ષ પહેલાં લીધેલા સંકલ્પને યાદ કરીને તેને પૂર્ણ કરવા માટેની પ્રતિજ્ઞાને દોહરાવી હતી. દર વર્ષની જેમ આ વખતે પણ વડોદરાના કમાટી બાગમાં આવેલી સંકલ્પ ભૂમિ પર ભીમ યોદ્ધાઓનો મોટો જમાવડો થયો હતો. જય ભીમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના ગગનભેદી નારાઓથી સમગ્ર કમાટીબાગ પરિસર ગુંજી ઉઠ્યું હતું. આ સિવાય વડોદરાની અનેક ગલીઓ અને મુખ્ય રસ્તાઓ પર વાદળી ઝંડાથી રંગાઈ ગયા હતા. સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરામાં મોટી રેલી પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભીમ યોદ્ધાઓ જોડાયા હતા. વડોદરાના વિવિધ બહુજન સંગઠનો દ્વારા એક થઈને સુંદર આયોજન કરાયું હતું. સંકલ્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સંકલ્પ ભૂમિ ટ્રસ્ટ વડોદરા દ્વારા સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુપ્તાનગર અમદાવાદના શિક્ષણવિદ રામજીભાઈ રાઠોડ દ્વારા ચલાવવામાં આવતા નિઃશુલ્ક જય ભીમ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓએ સામાજિક કુરિવાજો, અંગ્રેજોની ગુલામી, ભારતની આઝાદી, બંધારણ, મહિલાઓની ગુલામી, દેશભક્તિ, શિક્ષણ સહિતના મુદ્દાઓને વાચા આપતું ખૂબ જ સુંદર નાટક રજૂ કર્યું હતું. તે પહેલાં નાની બાળકીએ પોતાની કાલી ગેલી ભાષામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને તેમના મિલન વિશે લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં નિઃશુલ્ક જય ભીમ ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓ, મેન્ટર દેવાંશ અને દેવાંશી, સંચાલક રામજીભાઈ રાઠોડ, મેઘવાળ ન્યૂઝના તંત્રી પ્રેમજીભાઈ દાફડા, રાષ્ટ્રપતિ ચંદ્રક વિજેતા જીવરાજભાઈ ચાવડા, ચંદ્રિકાબેન અને તેની ટીમ, સામાજિક કાર્યકર કાંતિલાલ પરમાર, ભીમજીભાઈ બેડવા, જીતુભાઈ વાઘેલા, ગોવિંદભાઈ મનુ ગોવિંદભાઈ મનુભાઈ દાફડા સહિતના આગેવાનોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરા શહેરના જાતિવાદી તત્વોથી કંટાળીને ગાયકવાડ સરકારની નોકરી છોડીને કમાટી બાગમાં આવેલા વડના ઝાડ નીચે બેસીને સોધાર આંસુએ રડીને પોતાનું આખું જીવન પોતાના સમાજ માટે ખર્ચી નાખવાની પ્રતિજ્ઞા લીધી હતી, જેની યાદમાં દર વર્ષે બહુજન સમાજ દ્વારા સંકલ્પ દિવસ ઉજવવામાં આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નમન કરવા અને તેમણે લીધેલા સંકલ્પને યાદ કરી તેમનું શરણ અદા કરવા તેમના હજારો અનુયાયીઓ દર વર્ષે સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે આવે છે અને તેમના સંકલ્પને પૂર્ણ કરવાની પ્રેરણા મેળવે છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.